હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? હું છું વિશાલ જોડિયા, Team Kathiyawadi ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે વિશ્વ વંદનીય પરમ પૂજ્ય Morari Bapu ની જે 947મી કથા ચાલી રહી છે Rajkot ના આંગણે, જે રેસકોર્સ ગ્રાઉન્ડમાં, અને કથાનો દિવસ છે બીજો. તો આજના આ વિડીયોમાં આપણે VIP Parsad ભવન માહિતી આ વિડીયોમાં જાણવાના છે, કેવી અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે, આજની પ્રસાદીમાં શું શું છે એ બધું જ આપણે જાણવાના છે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ VIP જે પ્રસાદ ભવન છે એમાં. તમે જોઈ શકો છો અહીંયા કેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. જો અહીંયા નીચે આ ખુરશીઓ મૂકવામાં આવેલી છે અને ટેબલ ઉપર બેસીને જમવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આખો શોટ મારો. તો મિત્રો, VIP પ્રસાદ ભવનમાં તમે જોઈ શકો છો અત્યારે હાલ કાઉન્ટર ગોઠવાઈ ગયેલા છે. તો સૌથી પહેલાં આપણે જોઈ તો છે પ્રસાદીમાં મોહનથાળ, જે અત્યારમાં હાલમાં અહીંયા આવી ગયો છે. અને આમાં છે જે લાડવા ચૂરમાના, જે કાજુ બદામથી દ્રાક્ષથી બનાવેલા છે. અને ત્યાર પછી આમાં સેવ મમરી, અને ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયા શાક છે, જે મિક્સ ઊંધિયું શાક છે. અને ત્યાર પછી તમે અહીંયા જોઈ શકો છો સોળીનું શાક છે, કઠોળનું. અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો દાળ છે. અને અહીંયા તમે જોઈ શકો છો ભાત. અને અહીંયા તમે જોઈ શકો છો ભૂંગળા છે. અને ત્યાર પછી આગળ અહીંયા સલાડ રાખવામાં આવેલા છે, જે આ મિક્સ સલાડ છે વેજીટેબલ. અને અહીંયા તમે જોઈ શકો છો મરચાં અને ગાજરનો સલાડ છે. અને અહીંયા તમે જોઈ શકો છો પૂરી, અહીંયા પૂરી રાખવામાં આવેલી છે. પૂરી અને રોટલી, જે ફુલકા રોટી એ લાઈવ ગરમા ગરમ ફુલકા રોટલી અહીંથી બની રહી છે. અને પૂરી અહીંથી લેવામાં આવે છે અને રોટલી અહીંથી લેવામાં આવે છે. અને અહીં તમે જોઈ શકો છો. અને તમે જોઈ શકો છો આ છે ચટણી ખમણની, જે અહીંયા લાઈવ ગરમા ગરમ ખમણ બની રહ્યા છે, વઘાર સાથે આ તૈયાર થઈ ગયેલા છે. અને આ તમે જોઈ શકો છો વાહે મશીન ચાલુ છે, જે લાઈવ ખમણ બની રહ્યા છે. અને એવી જ રીતે આ બીજું કાઉન્ટર અહીંથી શરૂ થઈ જાય છે, જે તમે જોઈ શકો છો ફુલકા રોટી બની રહી છે. અને તમામ લોકો અહીંયા થોડીક જ વારમાં ઊભા રહી ગયા છે અને થોડીક જ વારમાં કાઉન્ટર ચાલુ કરી દેવામાં આવે છે VIP પ્રસાદ ભવન. તો મિત્રો, તમે જોઈ શકો છો પહેલાં આ તાવા ઉપર આવી રીતે રોટલી પકવવામાં આવે છે અને ત્યાર પછી આની પર ગેસ ઉપર ફુલકા રોટી ફૂલાવવામાં આવે છે, જે તમે જોઈ શકો છો. મિત્રો, જો કેવી ઝડપ છે, કેવી સ્પીડમાં કામગીરી ચાલી રહી છે. અને ત્યાર પછી એ ઘી લગાવવામાં આવે છે, રોટલી બની જાય પછી તમે જોઈ શકો છો આવી રીતે ઘી લગાવવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આજે VIP પ્રસાદ ભવન હવે શરૂ થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો ભાવિક ભક્તો કથા શ્રવણ કરી કરી અને ધીમે ધીમે પ્રસાદી લેવા માટે આવી રહ્યા છે, જે તમે જોઈ શકો છો.
તો મિત્રો, કાઉન્ટરેથી પ્રસાદી લઈ અને તમે જોઈ શકો છો અહીંયા સારી એવી બેસવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને બેસીને પ્રસાદી લઈ રહ્યા છે, જે કથા શ્રવણ કરીને ભાવિક ભક્તો અત્યારે પ્રસાદી લઈ રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ડબલ VIPમાં બેસવાની પ્રસાદી લેવાની બહુ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો, જે ભાવિક ભક્તો કથા શ્રવણ કરી અને પ્રસાદી લઈ શકે. અને પ્રસાદી લઈને તમે જોઈ શકો છો આની પર છાશનું કાઉન્ટર રાખવામાં આવેલું છે અને હાથ ધોવાનું પણ ત્યાં રાખવામાં આવેલું છે અને પાણીની પણ વ્યવસ્થા ત્યાં કરવામાં આવેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે ડબલ VIP Prasad ભવન, જે તમે જોઈ શકો છો અત્યારમાં શરૂ થઈ ગયું છે. પૂજ્ય બાપુની કથા શરૂ છે, પણ પૂજ્ય બાપુની કથા સાંભળી સાંભળી અને ભાવિક ભક્તો જે શ્રોતાઓ કથા શ્રવણ કરીને પ્રસાદી લેવા પણ વધારી ચૂક્યા છે, જે તમે જોઈ શકો છો અહીંયા આવી બેસવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. જય શ્રી રામ. ક્યાંથી આવો છો તમે? Rajkot થી. તો મને માહિતી આપશો કે અહીંયા પ્રસાદ ભવનની વ્યવસ્થા કેવી કરવામાં આવેલી છે અને થોડીક માહિતી જણાવશો? તો મને જણાવો એની વ્યવસ્થા કેવી છે?
બહુ જ સરસ છે, ચોખ્ખું છે, શુદ્ધ છે,
અને તમને અહીંયા પ્રસાદી લઈને કેવું લાગી રહ્યું છે? આમ બહુ જ આનંદ આવી રહ્યો છે.
બહુ જ સરસ, બહુ જ આનંદ આવે છે. કથા સાંભળવાનો પણ આનંદ આવ્યો અને વ્યવસ્થા પણ બહુ સારી છે, બધું જ વ્યવસ્થિત છે, કોઈ જાતની તકલીફ નથી.
અને વ્યવસ્થિત ધ્યાન રાખે છે. સ્ટાફ પણ સારો છે, બધું જ વ્યવસ્થિત છે.
જય સિયારામ. તો તમે અહીંયા પ્રસાદી લેવા આવ્યા છો, પૂજ્ય બાપુની કથા શ્રવણ કરી અને તો તમને અહીંની વ્યવસ્થા અને પ્રસાદી વિશે શું કહેવા માંગો છો?
જય સિયારામ. મારું નામ દિવ્યા સાયાણી. વ્યવસ્થામાં તો કાંઈ જ ઘટે એવું નથી ને પ્રસાદી તો એટલે અન્નપૂર્ણા જ છે, કાંઈ ઘટે એવું નથી. આ તો Rajkot ને એક અલગ એવો લાવો મળ્યો છે કે તમે અહીંયા આવો અને લ્યો, જો ના લેવાય તો આપણા નસીબ. પણ ખરેખર એટલી વ્યવસ્થા સરસ કરી છે ને આ લોકોએ કે આપણને સીધું મન ખેંચી આવે કે ના, આપણે લઈએ. પ્રસાદીમાં તો કાંઈ ઘટે એવું જ નથી ને કથામાં વ્યવસ્થા પણ જોરદાર કરી છે. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધીની એટલી સરસ વ્યવસ્થા છે કે નાના બેસે કે વૃદ્ધો બેસે, બહુ સરસ વ્યવસ્થા કરી છે કે Rajkot ને અવો નવી મોરારી બાપુની કથા સાંભળવાનો આવનારા દિવસોમાં બીજી વાર પણ સરસ મજાનો લાવો મળતો રહે એવી અમે આશા અને અપેક્ષા સાથે કહીએ છીએ બધાને કે આવી રીતે અમને લાવો મળે.
જય સિયારામ.
જય સિયારામ.
Rajkot અત્યારે Rajkot આખું માહોલ એવો થઈ ગયો છે ધાર્મિક કે બધા અહીંયા ખેંચાઈ આવે છે. સવારે વહેલા ઉઠીને બહેનો પોતપોતાનું કામ કરી અને અહીંયા આવવા માટે આતુર થઈ ગયા છે. એટલો સરસ માહોલ થઈ ગયો છે. Rajkot આજે બહુ ધાર્મિકમય બની ગયું છે.
ખાલી બાપુએ ખાલી
જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારા રમેશભાઈ પણ પ્રસાદી લઈ રહ્યા છે.
તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. હવે આપણે મળીશું નવા વિડીયોમાં. જય સિયારામ, રાધે રાધે, જય માતાજી.